નમસ્કાર દર્શક મિત્રો સતેશરા ન્યૂઝ માં આપનું છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણિયા પોઈચા રોડ ઉપર આવેલ કંપની એસડી ફાઇન કેમ લિમિટેડ ના કર્મચારીઓએ લોકસભાની ચૂંટણીને લઈને શપથ વિધિ કરી વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણિયા પોઈચા રોડ પર એસડી ફાઇન કેમ લિમિટેડ કંપની આવેલી છે ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શપથ વિધિનો કાર્યક્રમ યોજાયો હતો કંપનીનો સ્ટાફ તથા કર્મચારીઓ અને કંપનીના લેવલ કર્મચારીઓને લોકસભાની ચૂંટણી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું કે કેવી રીતે મતદાન કરવું તે વિશે માહિતી પણ આપવામાં આવી અને લોકોને જાગૃત કરાયા સાથે જ ભરતભાઈ સોની અને પ્રણવ કુમાર હાજર રહ્યા હતા અને તેમને લોકસભાની ચૂંટણી અર્થે માર્ગદર્શન આપવામાં આવ્યું લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા

સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો